રાજકોટ ખાતે સાઉથ એશિયન રિપોર્ટર એસોસિએશન્સ દ્વારા રાજ્યના પાંત્રીસ જેટલા પત્રકારો પત્રકાર રત્ન એક્સેલન્સ એવોર્ડથી સન્માનિત કરાયા... કચ્છમાંથી કચ્છ કાનૂન એન્ડ ક્રાઇમ મેગેઝિનના તંત્રી કાંતિભાઈ ગોરને પણ સન્માનિત કરાયા... રાજકોટ ખાતે પચીસ જુલાઈના રોજ સારા ઇન્ટરનેશનલ અને સાઉથ એશિયન રિપોર્ટર એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે રાજ્યના પત્રકાર રત્ન એક્સેલન્સ એવોર્ડ માટે પસંદગી પામેલ પત્રકારોનું સન્માન સમારંભ યોજાયો હતો. રાજ્યના માજી કેબિનેટ મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડાના મુખ્ય અતિથિ પદે યોજાયેલા આ સન્માન સમારંભ શ્રી જવાહર ચાવડા ઉપરાંત રાજકોટના ધારાસભ્ય શ્રીમતી દર્શિતાબેન શાહ, રાજકોટના mayor Shrimati Nayanaben Pedhaliya, G S T assistant commissioner Kunwari Hinaben Vakarat, બાલ કલ્યાણ સમિતિના ચેરમેન ડોક્ટર પ્રિતેશ પટેલ અને પ્રદેશ ભાજપ મહિલા મોરચાના અગ્રણી શ્રીમતી રમાબેન હેરભા સહિતના રાજકોટના વરિષ્ઠ નાગરિકો અને પત્રકારોની હાજરીમાં યોજાયેલ સન્માન સમારંભમાં સારા ઇન્ટરનેશનલ ચેરમેન શ્રીમતી ડોક્ટર સીમાબેન પટેલ દ્વારા સારા ઇન્ટરનેશનલ અને સાઉથ એશિયન રિપોર્ટર્સ એસોસિએશન દ્વારા રાજ્યના પાંત્રીસ જેટલા પત્રકારોને પત્રકાર રત્ન એક્સેલન્સ એવોર્ડ અને સન્માનપત્ર આપી સન્માનિત કરાયા હતા. આ સન્માન સમારોહમાં કચ્છમાંથી સિનિયર પત્રકાર અને કચ્છ કાનૂન એન્ડ ક્રાઇમના તંત્રી કાંતિભાઈ ગોરનું રાજ્યના માજી કેબિનેટ મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડાના હસ્તે બહુમાન કરાયું હતું. ડોક્ટર સીમાબેન પટેલ સંસ્થાપિત સારા ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન દ્વારા દર બે વર્ષે રાજ્ય અને દેશના ચુનંદા પત્રકારોને પત્રકાર રત્ન એવોર્ડથી માનિત કરવામાં આવે છે. સારા ઇન્ટરનેશનલ સંસ્થા અનેકવિધ સેવાકીય કાર્યો પણ કરી રહી છે. ખાસ કરીને ગરીબ દર્દીઓ માટે અનેક પ્રકારની સુવિધાઓ આપવામાં આવે છે. આગામી મહિને સંસ્થા દ્વારા ગરીબ દર્દીઓ માટે રાજકોટ, જામનગર સુધી સારવાર માટે પહોંચી શકે તે માટે એક એમ્બ્યુલન્સ સેવા શરૂ થઈ રહી છે, જેમાં ગરીબ દર્દીઓને તદ્દન મફતમાં આ સેવા આપવામાં આવશે. આ પ્રસંગે માજી કેબિનેટ મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડા, રાજકોટ ધારાસભ્ય શ્રીમતી દર્શિતાબેન શાહ વગેરે અગ્રણીઓએ સન્માનિત પત્રકારોને અભિનંદન આપતા સકારાત્મક પત્રકારિતા પર ભાર મૂકતા પત્રકારોને દેશના અને રાજ્યના વિકાસમાં સહયોગ આપવા અપીલ કરી હતી. પત્રકાર રત્ન એવોર્ડથી સન્માનિત કરવા બદલ પ્રતિભાવ આપતા સિનિયર પત્રકાર કાંતિભાઈ ગોરે સંસ્થાનો આભાર માનતા મૂલ્યનિષ્ઠ પત્રકારિતા પર પ્રકાશ પાડ્યો હતો. આ સમારંભમાં ગુજરાત અને ગુજરાત બહારથી આવેલ પત્રકારો સહિત લગભગ એકસો પચાસથી વધુ વરિષ્ઠ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન બેટ દ્વારકાના મહિલા પત્રકાર પૂજા દવેએ કર્યું હતું.
પત્રકાર એટલે વકીલનો વકીલ અને પત્રકાર એટલે ડોક્ટરનો પણ ડોક્ટર. વિષ્ણુ સ્વામીજી, પત્રકાર જો ખરો પત્રકાર હોય તો ડોક્ટરનો પણ ડોક્ટર છે. એટલે કે દ્વાપર યુગનો નારદ. જવાહરભાઈ, પત્રકાર એટલે દ્વાપર યુગમાં જે નારદે કામ કર્યું અત્યારે એને આપણે પત્રકાર કહીએ છીએ. દ્વાપર યુગનો નારદ, મહાભારતના કાળનો સંજય. મહાભારતના સમયમાં સંજય કામ કર્યું. કલયુગનો આચાર્ય ચારણ, ભાટ, બારોટ, પરંતુ એ જીવના જોખમ ખેલતા પત્રકારોના સન્માન અપવાદરૂપ થાય છે સાહેબ. મારે કહેવું પડે છે, બહુ ઓછું ઓછા સન્માન થાય છે, ઓછી કદર થાય છે. પત્રકારની પીઠ કોઈ ભાગ્યે જ થપથપાવે છે. મારી આમ તો જનરલ તેતાલીસ વર્ષની પત્રકારિતા છે, પણ સળંગ પત્રકારિતા પાંત્રીસ વર્ષ. એ પાંત્રીસ વર્ષની સફરમાં મેં ઘણું બધું જોયું છે કે પત્રકારોની જીભ, પીઠ બહુ ઓછા થપથપાવે છે. એવા સંજોગોમાં સારા ઇન્ટરનેશનલના માધ્યમથી માનનીય ડોક્ટર શિવાબેન પટેલ દ્વારા જે આ પત્રકારોના સન્માન કરવાનું શરૂઆત થઈ છે, પ્રયાસ થઈ રહ્યો છે, તેમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મૂલ્યનિષ્ઠ પત્રકારો ના એવોર્ડ આપીને સન્માનિત કરીને કદર કરવાની શરૂઆત પત્રકારો માટે અને ખાસ કરીને નવોદિત પત્રકારો માટે એક પ્રેરણા છે. આનાથી અમારો ઉત્સાહ વધે છે. પાંત્રીસ વર્ષની મારી પત્રકારિતા, મેજર એટેક મારા ઉપર ત્રણ ફાયરિંગ થયા છે, ગોળીઓ લાગી છે. અત્યાર સુધી આ એટેકના હુમલાઓના કારણે તેર ઓપરેશન થયા છે સાહેબ. પણ આજની તારીખમાં કોઈ સિદ્ધાંતમાં બાંધછોડ હું નથી કરતો, ક્યારે પણ નહીં, ક્યારે પણ. પાંસઠ વર્ષની ઉંમર, એક પણ જવાહરભાઈ ગોળી નથી, કોઈ દવા નથી ખાતો, તેર ઓપરેશન થયેલા છે. હા, પત્રકારોનું સન્માન એ ખાસ કરીને નવોદિત પત્રકારો માટે પ્રેરણા છે. શિવાબેન, તમને એના માટે હું ખરેખર અભિનંદન આપું છું. અને આપની સંસ્થા સાઉથ એશિયન રિપોર્ટર એસોસિએશન અને સારા ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન દ્વારા જે સામાજિક ઉત્તરદાયિત્વ પત્રકારોની ફરજ બને છે, સામાજિક ઉત્તરદાયિત્વ પણ નિભાવવું જોઈએ. ઘણા બધા નિભાવે છે. આપ જે સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવી રહ્યા છો, આવતા મહિનાથી કંઈક એમ્બ્યુલન્સનું પણ મેં વાત સાંભળી, એના માટે પણ આપને વિશેષ અભિનંદન આપું છું. પત્રકાર પત્રકારોના સન્માનને લાગે વળગે છે ત્યાં સુધી આપણા દેશમાં અને રાજ્યમાં જવાહરભાઈ થોડી કડવી વાત કરીશ.
આપણા દેશ અને રાજ્યમાં થવી જોઈએ કે કદાચ નથી થતી સાહેબ. અને પત્રકાર જાહેર જીવન સાથે જોડાયેલ છે ક્ષેત્ર ક્ષેત્ર છે સાહેબ. જેમ રાજનીતિ જાહેર જીવન છે એ રીતે પત્રકારિતા એક જાહેર જીવનનું ક્ષેત્ર છે. છતાં પણ પત્રકારોની ઘણી વખત અવહેલના થતી મેં જોઈ છે. એ વાત સ્વીકારે છે કે એક સમય હતો પત્રકારિતા એક મિશન હતું અને હવે કમિશન બની તરફ આગળ વધી રહી છે, એ સ્વીકારું. પરંતુ જે મૂલ્યનિષ્ઠ પત્રકારો છે એમનું જેમ આવી સંસ્થા છે તેમ હું આપને વિનંતી કરીશ, રાજકીય પાર્ટી આપ જે પાર્ટીમાં હો એ પાર્ટી સાથે સરકાર સાથે આ ચર્ચા કરવી જોઈએ અને સરકારી લેવલે પત્રકારો મૂલ્યનિષ્ઠ પત્રકારો છે એમનું સન્માન થવું જોઈએ સાહેબ. અને એના માટે સમય મળે આપણે ખાસ ચર્ચા કરવી જોઈએ એવી મારી ખાસ આપને વિનંતી છે. જવાહરભાઈ, એક બે મુદ્દાઓ ખાસ લખીને આવ્યો છું. World famous Jawaharbhai, world famous logician Mister Mark Twain write in Logic Literature that politics, થોડી કડવી ભાષા છે એમાં, that politics is only a field, રાજકારણ માત્ર એક એવો ક્ષેત્ર છે where you can still live, where you can still live and betray someone, but you can still be honored, but nothing like that can happen in field of journalism. વિશ્વ પ્રસિદ્ધ તર્કશાસ્ત્રી, તર્કશાસ્ત્રમાં બહુ સરસ તર્ક સાહિત્યમાં એમણે ખૂબ લખ્યું છે. પત્રકારોને હું કહીશ કે માર્ક ટ્વેનનું પુસ્તક આપ મંગાવજો, વાંચજો, તમારું જીવન બદલાઈ જશે સાહેબ. માર્ક ટ્વેન તર્ક સાહિત્યમાં લખે છે કે પત્રકારિતા અને રાજકારણ બંને જાહેર જીવનના સ્તોત્ર છે, પરંતુ તેમાં રાજકારણ એકમાત્ર એવો વ્યવસાય છે, માફ કરજો સાહેબ, બોલું આગળ, રાજકારણ એક એવો વ્યવસાય છે જેમાં તમે મનમાની કરી શકો સાહેબ, જેમાં તમે ખોટું બોલી શકો, જેમાં તમે ગુમરાહ કરી શકો છો, પરંતુ તેમ છતાં તમે સન્માનિત થઈ શકો છો. પણ nothing nothing is field of journalism આ પત્રકાર જગતમાં શક્ય નથી, કારણ કે અમારે લોકો જે જાણે છે, અમે જે જાણીએ છીએ એ જ લખવું પડે, એ જ કહેવું પડે, એ જ બોલવું પડે, એ જ છાપવું પડે છે સાહેબ.
માફ કરજો, કોઈની ટીકા વ્યક્તિગત ધોરણે નથી કરતો, પરંતુ આ બે ક્ષેત્રમાં આ આટલો મોટો અંતર છે. ખોટું નથી બતાવી શકતા, નથી લખી શકતા અને નથી કહી શકતા. એટલે તંદુરસ્ત લોકશાહી માટે ચોથી જાગીર એટલે કે મીડિયા મહત્વનો પાયો એટલા માટે ગણવામાં આવે છે.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.